ચિરાગ એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ, જે અમે ત્રણ સેન્ટર ચલાવીએ છીએ, એક વારસિયા, બે ખોડિયારનગર, ત્રણ ગુરુદ્વારા. એમના તમામ બાળકોને ઉત્તરાયણ નિમિત્તે પ્રોત્સાહિત રૂપે એમને પતંગ, લાડુ, પીપોડાનું વિતરણ કરી અને તેમને પતંગનો આનંદ માણે એના ઉત્સાહથી અમે તેમને વિતરણ કર્યું છે અને એમને એક સંદેશો પણ આપ્યો છે કે સાવધાનીથી જે દોરા છે, દોડા દોડી ના કરે, પડી ના જાય, એકબીજાને નુકસાન ના થાય એવી રીતે તમે આ ઉત્તરાયણનો આનંદ માણો, એ રીતે અમે તેમને એક સંદેશો પણ આપ્યો છે અને એ રીતે એમને પ્રોત્સાહિત કરીને ઉત્તરાયણની મુબારકબાદ આપી છે.
દાતાઓએ ઘણો બધો સહકાર આપ્યો છે, એનો અમે અભિનંદન કરીએ છીએ, એમનો આભાર માનીએ છીએ અને એ રીતે દરેક તમામ બાળકો ઉત્તરાયણ શાંતિથી મનાવી શકે એવી અમે શુભેચ્છા પાઠવીએ છીએ. હેપી ઉત્તરાયણ.